તરોવર સરોવર સંતજન એ ચારેનો એક સ્વભાવ, તારે પણ પાડે નહીં એને તાર્યા ઉપર ભાવ. એવા પરમ સંત બ્રહ્મચારી લક્ષ્મીરામદાસજીને આજે આપણે વંદન કરીએ. ભાલ પંથકની ભૂમિકાના ખસ્તા ગામની ધરા પર સૂરજ નારાયણના અજવાળા પથરાઈ રહ્યા છે. ઠાકર મંદિરના દરવાજા ઉઘડ્યા, ઊભી વાટની આરતી શણગારવામાં આવી છે. ઝાલરના રણુકાર શરૂ થયા. ત્રાંબાની ટબુડીમાં સાકર અને તુલસીનું પાન પધરાવીને પાણી ભરીને પૂજારી લક્ષ્મીરામ શંખ વગાડવાની તૈયારી કરે છે. ત્યાં મૂંગા ઢોરની કારમી ચીસ સંભળાય. માંડ માંડ શંખ નીચે મૂકી લખીરામે જે બાજુથી કરુણ ચીસ સંભળાય એ બાજુ દોટ મૂકી મંદિર બહાર આવ્યા. ત્યાં એક આખલો ઊભો છે. પાછળ પાછળ મંદિરે આરતી તાણે આવતા એક બે ભાઈઓ પણ આવ્યા. લખીરામ બાપુ કહે, ભગત, આ આખલો આટલો ભાંભરે છે શું કામ? લે, એના ડીલ ઉપર હાથ ફેરવું. નજીક જઈ લખીરામ બાપુએ આખલાના ડીલ ઉપર હાથ ફેરવ્યો તો આખો હાથ લોહીથી લથપથ થઈ ગયો. અરર અર, ઘોર કળિયુગ આવ્યો ભાઈ. આ મૂંગા જાનવરે કોનું શું બગાડ્યું હશે? આમ મૂંગા ઢોરને મરાય? આર પાર ભાલો આખલાને મારી દીધો લાગે છે. 4-5 ભાલાના ઘા કર્યા લાગે છે. આમ એ આખલો લોહીથી લથપથ થઈને રામજી મંદિરના આંગણે આવીને ઊભો છે. અરે, આ તો શિવનો ગણ છે. આવો કાળો કામો કોણે કર્યો? પાપ લાગશે. આમ દેકારો થતાં લોકો મંદિરે આવવા લાગ્યા. શું થયું બાપુ? આ જુઓ આખલાની દશા. હશે બાપુ, કોઈ બોલ્યું. જે થવાનું હતું એ થઈ ગયું. આપણે આરતી કરો. અરે ભાઈ, શું ધૂળ આરતી કરે? આમાં તો ઠાકરનો કોપ ઉતરે હો. આજે તો હું ઉપવાસ પર ઉતરીશ. જ્યાં સુધી આનો મારતલ ના મળે ત્યાં સુધી મારે ખાવું પીવું નથી. તમે બધા રોજ મંદિરે આવો છો, પણ તમારો આત્મા મરી ગયો લાગે છે. હું તો જાઉં છું ગામ દેવીના પારે, ત્યાં જઈને ઉપવાસ પર બેસી જઈશ. બપોર પછી તો ગામમાં ચર્ચા થવા લાગી કે હવે શું કરવું? બાપુ માનશે? અરે મનાવો, બધા કરગરીને અપા છોડાવો. સાધુ ગામમાં ભૂખ્યા રહે એ પણ પાપ છે. મુખી 5-7 ગામના માણસોને સાથે લઈ બીતા બીતા માફી માગવા લાગ્યા. બાપુ, હવે આવું નહીં થાય, એની સઘળી જવાબદારી અમે લઈએ છીએ. મહા મહેનતે લખીરામ બાપુ માન્યા અને કહ્યું કે તમારે બધા તમારા ઘેર જાઓ, હું મારી રીતે ભોજન કરી લઈશ. આજે તો ગામમાં હાંજના ટાણે ઢોલ શરણાઈ વાગે છે. લક્ષ્મીરામ બાપુની જાન પરણીને આવી છે. ગામમાં ગપસપ વાતો થાય છે. અલ્યા, બાપુને ક્યાં સંસારમાં રસ છે? હા, તે નથી જ ને. પહેલી વાર પરણ્યા ને પોતાની પરણેતરને કહે, મારે બ્રહ્મચારી રહેવું એવું આજીવન વ્રત છે, એમ કહીને બેન કરીને છૂટું કર્યું. ને વળી પાછું આ બીજી વાર કોણે હાથું કર્યું? કોઈએ નહીં. ગામે બાપુને કરગરીને વિનંતી કરી એટલે બાપુને માંડ માંડ મનાવ્યા. રોટલા ઘડવાવાળું કોક તો જોઈએ. ઘડપણમાં ઘરનું માણા હોય તો ફેર પડે, પણ હવે આજ શું થાય છે એ જોવું છે. કંકુ પગલાં પાડી નવોઢાએ ઓરડે પગ મૂક્યો. ઈશ્વરની સાક્ષીએ છેડાછેડી છૂટી ને સૌ ગામ લોકો પોતપોતાના ઘેર ગયા. રામ રામ. મારે ગામ લોકોએ કીધું એમ કરવું પડ્યું, કારણ ગામ લોકો મને ગુરુ માને છે, એટલે ના છૂટકે મારે જાન જોડવી પડી. નવોઢા બોલ્યા, એટલે તમે કહેવા શું માગો છો? જો તમે એવું મનમાં ના રાખશો, પણ સાંભળો, તમે લાડે કોડે તમારા માતા પિતાનું આંગણું છોડી મારું આંગણું ઉજળું કરવા આવ્યા છો, પણ હું જો તમે દુઃખ ના લગાડો તો કહું. હા બોલો. આ મારા બીજી વારના લગ્ન થયા છે. હા, તો એમાં શું થયું? અરે તમે સાંભળો તો ખરા. મારી પહેલી પરણેતરને મેં બેન કરી રાખ્યા અને તેઓ એમના પિયર જઈ બીજું ઘર કરવા ચાલ્યા ગયા ને હવે તમે આવ્યા છો. હા, તો શું? જુઓ, હું રામ રોટી લેવા બે ઘર ફરું છું, તમે આવ્યા હવે 5 ઘર ફરીશ. તમને ભૂખ્યા નહીં રાખું, એ મારું વચન છે. પણ મારે નિયમ છે આ જીવન બ્રહ્મચારી રહેવાનું. પણ આ ગામ ના માન્યું ને મને પરાણે પરણાવ્યો. પણ આજથી હું તમારો ભાઈ અને તમે મારા બહેન. લખીરામ બાપુના બીજા ઘરવાળા પણ પોતાનો સુખ દુઃખનો સાથી ગોતવા પિયર ભણી ચાલી નીકળ્યા. હવે તો લખીરામ બાપુ રામ ભજનમાં જ ઓતપ્રોત રહેતા. રામ રોટી લાવી ગાય કૂતરાને જમાડી પોતે જરૂર પૂરતું ભોજન કરતા. એકાદશી ઉપર મંદિરે રામસાગર અને મંજીરાના તાલે ભજનના સૂર રેલાતા. લોભી આ તમને સમજાવું, મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન બતાવે રે. એક દિવસ ગામમાં વિના કારણે કોઈએ એક ખેડૂતના જુવાન જોત દીકરાને ખૂબ માર માર્યો. એ વાતની જાણ લખીરામ બાપુને થતાં એમનું હૃદય કકળી ઉઠ્યું. અરે મારા નાથ, આ લોભી અને સ્વાર્થી લોકો ક્યાં સુધી નિર્બળ ઉપર અત્યાચાર કરશે ને મને આ બધું જોવા માટે શા માટે અહીં રાખ્યો છે? હે મારા રામ, આજ હું તારી પાસે આવું છું.
પાસે બેઠેલા ભજન સત્સંગના ભેરુ ભગતોને ઉદ્દેશીને બોલ્યા, ઠીક ત્યારે હવે હું રહેવા નથી માગતો. આપણે સૌએ સાથે ઘણા હરિગુણ ગાયા. મારાથી જો કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો ને મારા છેલ્લી વારના જાજા કરીને રામ રામ. સૌ સંપીને રહેજો, ગરીબોને દુખી કરતા નહીં. મળશું હવે ધણીના દરબારમાં. એમ કહી ભગવાન રામની મૂર્તિ આગળ પલાઠી વાળી આર્તનાદે રામને વિનંતી કરી ને એક હાથ જમીન પર પછાડીને લખીરામ બાપુ બોલ્યા, હે રામ, મને લઈ જા. અને લખીરામ બાપુએ વિક્રમ સંવત 2011 આસો વદ અગિયારસના દિવસે સમાધિ અવસ્થામાં જ દેહ ત્યાગ કર્યો અને ભગવાનમાં ભળી ગયા. ભગવાનના પરમ ભક્ત લખીરામ બાપુને આજે આપણે ભાવથી વંદન કરીએ.